ના તો આ સમુદ્ર છે કે ના તો પહાડ, એ છતાં પણ સમુદ્ર જેવું પાણી અહીંયા વહે છે અને પહાડોના બરફ જેવી સફેદ અહીંયાની જમીન છે. ગુજરાતના સૌથી મોટા જિલ્લામાં આવેલું ભારતનું એકમાત્ર white desert Rann of Kutch. કચ્છની સુંદરતાનો અનુભવ કરવો હોય તો મુલાકાત લેવી પડે કચ્છના સૌથી મોટા ઐતિહાસિક શહેર ભુજની. કચ્છનું વર્ણન શબ્દોમાં કરવું એ દરિયાના પાણીને એક લોટામાં સમાવવા જેવું છે. અહીંયા ડગલે ને પગલે કુદરતના રંગો બદલાય છે અને આ સતત બદલાતું રૂપ કહેવાય ને કે એક કવિતા જેવું છે, જેને વાંચવા માટે શબ્દોની નહીં પણ અનુભવની જરૂર પડે અને આ અનુભવ એક જ જગ્યાએ થાય છે, ભુજિયો ડુંગર, જ્યાં કચ્છની સુંદરતા કંઈક અલગ દેખાય છે.
કચડો ખેલે ખલક મેં, હે સાગર મેં મચ, હે જે તે એકડો કચ્છી હશે, હે તે દિયાણી કચ્છ.
ત્યાગ, સમર્પણ અને આસ્થાની આ ધરતી, જ્યાં ડગલે ને પગલે ઇતિહાસની છાપ, લોકોનો આવકાર ને સંસ્કૃતિની સુંદરતા જોવા મળે છે. માયાળુ જ્યાંના માણસો, ખારી ધરતી ને ખારો પાણી ને મીઠા જેના વેણ. પધારો કચ્છ દેશ, પધારો કચ્છ દેશ.